દેશ હકવવાની વાત આવી ને તો શરૂઆતમાં કોઠીવાડ પરિવાર જ્યારે મળ્યો છે પીઠળના સાનિધ્યમાં, ત્યારે એક વખત આજે જે ગઈ રાત્રિના 1-1.5 વાગે આપણા જવાનોએ, સૈનિકોએ જે કંઈ કર્યું છે એને લાખ લાખ પ્રણામ કરું છું. લાખ લાખ ત્રણેય પાંખના વડાઓને, આપણા સૈનિકોને, હિન્દની રક્ષા કરનારાઓને લાખ લાખ ધન્યવાદ. અને માં પીઠળ એવું બળ આવે, એવી તાકાત આપે એને, એ સૈનિકોને એવું જોમ આપે, એવું બળ આવે, એવી પીઠળ આપે. હા, એવી મા પીઠળને આપણે પ્રાર્થના કરીએ છીએ. એક વાત બીજું, ખૂબ દેજો, કારણ કે ટાણે થાય ને નાણે ન થાય. હા, અહાડ મહિનામાં 5 ઇંચ પડે ને તો વરસાદ કહેવાય, અટાણે 15 ઇંચ પડે ને તો માવઠું કહેવાય. આજ તમે 500 રૂપિયા લઈને એમ આમ કરતા હશો ને રૂપારા બહુ લાગશો. કાંઈ 5000 રૂપિયા લઈને ઉડા આમ આમ કરતા હશો, દુનિયા એમ કે ખોઈ ગયું લાગે, ઠેકાણે નથી, કારણ કે ટાણું નથી. બીજી વાત, જ્યારે સમસ્ત ભાઈઓ મળ્યા છે, કોઠીવાડ પરિવાર બધો મળ્યો છે, ત્યારે બે વાત. એક તો એક દુઓ હું કહું છું, એ આખી જિંદગી ભૂલતા નહીં. એ મારા કાર્યક્રમની સફળતા. સવારે તમે જે કાંઈ દેવો એ મારા ભાગમાં છે, એ મને મળશે, પણ હું તમને દઉં ને આખી જિંદગી ભૂલતા નહીં. આનંદ કે કરું માણંદા હગા હારા કે હંપ. આનંદ અને કર્માનંદ મિશ્રણ અટકના ચારણો હતા, પાટણના રાજકવિઓ હતા, અને એ પેઢીમાં કવિ દાદ બાપુ થયા પાછા. હા, એ મિશ્રણ એ પરંપરામાં એક પ્રશ્ન કરે એક જવાબ દે. ઘણા દુઆ છે, એમાંનો એક દુઓ યાદ રાખજો આખી જિંદગી. આનંદ કે કર માણંદા હગા હારા કે હપ, એનો જવાબ દીધો તો કે છીપરી ફાટી અને ધ્રંગ હુવો, પછી લાપડિયા ધ્રમકંત કારમીર પાણાની શિલાની માથે સીણો રાખીને ઘણનો ઘા મારો, પણ એવી પાકળ શિલા હોય કે એમાં સીણો ખૂતે નહીં, ઉલડીને પાછો આવતો રહીએ, પણ એ કારમીર શિલામાં દીધી તડ પડે અને માલિકો ધૂળ ભરાય, તે લાપડા નામનું ખડ માલિકો મૂળિયા નાખી જાય ને લીલું ધ્રમક થઈને મજા કરતું હોય. એમ તમારામાં ભાઈઓમાં કુટુંબમાં તમારામાં પૈસે ત્યાં સુધી સીણાઓની તાકાત નથી, તમારી વચ્ચે ખૂતે. બાકી જદી હપટું છે તેથી લાપડા મજા કરતા હશે, લાપડા મજા કરતા હશે, લાપડા. લાપડાનો એક જ ધંધો હોય, તેડી મોટી કેમ કરવી? હા, એનો તો ધંધો એક જ હોય ને. આ દુઓ હું વિશ્વાસ રાખું છું, કોઠીવાડા પરિવારના જેટલા ભાઈઓ અહીંયા લખાપા કોઠીવાડની ધરતી ઉપર આવ્યા છે, તમામ આ દુઆને યાદ રાખશે આખી જિંદગી. હા, યાદ રાખશો, તમને કાયમ આવશે, અમને ખોટ નથી.
કુંભાર ધૂળખાણામાં ધૂળ ખોદતો હતો ને હીરો દેડો ગધેડાને ડોકે બાંધ્યો, લઈને આયલો આવે ને ઝવેરી સામો દેડો ને 1 લાખનો હીરો ગધેડાને ડોકે બાંધ્યો. અને ખબર નથી આ વસ્તુ શું છે, મફતમાં પડવી લેવી જોઈએ. કુંભારને કહે હું બાંધ્યું? મોતી બાંધ્યું. વેચવું? કે હા વેચવું. કે 25 રૂપિયા દઉં? કે 25 નથી દેવું. 50 દઉં? કે 50માં નથી દેવું. 75 દઉં? 100 રૂપિયા પૂરા લેવા, 100 99 નહીં. ઝવેરી આમ હાલતો થયો, કુંભાર આમ હાલતો થયો. બીજો ઝવેરી સામો જોડ્યો, હું બાંધ્યું? મોતી બાંધ્યું. વેચવું? હા. 25 રૂપિયા દઉં? કુંભાર કે એ ઓલો 75 કે ગયો, જો આયલો જાય, જો જાય, જો જાય. દેવા હોય તો હો દે, 99 નહીં, નકર તું અહીં જા. એ ઝવેરી પારખી ગયો કે નહીં દેવા, આ 99 નહીં દે, અને લાખનો હીરો છે. તો 100 રૂપિયા ગણી દીધા, હીરો લઈ લીધો. એ ઓલો વયો ગયો તો એ ઝવેરીને ખબર પડી. રાતે કુંભારને ઘેરે જઈને કે મૂર્ખા 1 લાખનો હીરો અને 100 રૂપિયામાં દઈ દીધો. 1 લાખનો હીરો 100 રૂપિયામાં દઈ દીધો, આવડી મોટી ખોટ ખાધી. એ કુંભાર બોલે ને તો ગધેડો બોલ્યો કે કુંભારે નહીં તે. કુંભાર તો કુંભાર હતો, એને ક્યાં ખબર હતી હીરો હતો, એટલે ગધેડો મારે ડોકે બાંધ્યો હતો. બાકી તું તો ઝવેરી હતો, તને જ ખબર હતી ને કે લાખનો છે, હું કરો તું પછી રૂપિયામાં લોભાણો. તો ખોટ કુંભાર નથી ગઈ, ખોટ તને ગઈ છે. એમ અમે અહીંથી બે વાતો કરીએ તમારી સંસ્કૃતિની, તમારા બાપ દાદાની કીર્તિની, એની, અને એમાંથી જો કાંઈક લેહો તો તમને કાંઈક લાગશે, અમને કંઈ ખોટ નથી. અમે આજ રામાપીરના ગાતા છું, કાલે મેલડીના ગાહું, અમે તો ધંધો માંડીને બેઠા. અમે આજ કોકના લગ્ન ગીત ગાતા છું, કાલે કોકના મરહિયા ગાહું. આ બેનું એ બ્યુટી પાર્લરમાં નવરું નથી થતું કે લગ્ન ગીત ગાત્યું નથી, એટલે ભાડા ગાવાના તેડાવવા પડે. હે, એને બ્યુટી પાર્લરમાં સમય છે, લગ્ન ગીત ગાવાવાળા બોલાવે, ભાડે બોલાવ્યા હોય, એને એક બાજુ સ્ટેજ કરી દીધું હોય, એ ગાવાના ગાતા હોય, ખાવાના ખાતા હોય, પૈણવાળા પૈણતા હોય, આમ જીરું હાટવાળા ભેહું હાટવાળા એ હાટા કરતા હોય, હો રીતે કોઈ જમ્યું લેતા હોય, કોઈ ઘઉં હાટવે, કોઈ જમ્યું, એ પોતપોતાનામાં હવ પીડ્યા હોય, ખાવાના ખાતા હોય, ગાવાવાળા ગાતા હોય, પૈણવાળા પૈણતા હોય, હાટા કરવાળા હાટા કરતા હોય. અને એમાં જે ગાવાવાળા આવ્યા હોય ને એમાં પાછી બાયું હોતી આવી હોય, લેડીઝ કલાકારો આવી હોય, એમાં ઘણી બાયુના છૂટાછેડા થઈ ગયા હોય એ આવી હોય, અને એ પાછી બેઠી બેઠી ગાતી હોય, બેન બા ડાયા થઈ રે જો, પણ તું રહી હોત તો. આ બધું કેવું બહુ હેલું છે ભાઈ, બહુ કેલું હેલું. હા, આપણે બેઠા બેઠા વાતો ન કરતા, ચોરી કરવી પાપ છે ભાઈ, ચોરી કરવી પાપ છે, પણ લગભગ ને ઘરે જાવ મીટરમાં આંકડી મારી હોય, ભલે ને પાવરની સરકારની નાનામાં નાની પણ ચોરી તો છે જ ને. પછી કોઈ સેલ ટેક્સ નહીં કરે, કોઈ ઇન્કમ ટેક્સ નહીં કરે, જેનાથી થાય એવડી હવ કરી લે ને પાછા બેઠા બેઠા વાતો કરે, ચોરી કરવી પાપ છે, બહુ કઠિન છે. દેજો, ખૂબ દેજો. ભાઈઓ ભેળા થયા છો, અવસર આવો પાછો નહીં મળે. અટાણ જો વરસાદ વર્યો, આ ગામડું ગામ છે, મોટા પેલા ગામ છે, આમાં નળિયાવાળા મકાન હોય ને એના ફળિયામાં જોઈ દો, હારીપેટ મેં પીડ્યો ને ફળિયામાં નાના નાના ખાડા પડી ગયા હોય, એ પાણીના ભરાઈ ગયા હોય. વરસાદ બંધ રહીએ ને પછી કોક કોક ટીપું ઉપરથી પડે, એ જેવું ખાડામાં પડે ને પટનેર બાયણે કાઢી મૂકે, જેવું પડે ને એવું પટનેરન બાયણે કાઢી મૂકે. શું કરવા? મોડા મોડા આવ્યા, હવે નાઈટના ભેરા નો રહ્યા, હા કુટુંબના ભેરા નો રહ્યા, રહી રહીને આવ્યા. સમય સમય ભાઈઓને ભેરું રહેવું જોઈએ. પછી મોડા મોડા આવે ને નાઈટ કાઢી નાખે. હા, વાવણી કરી છે ને મારી વાત સમજાય. ઓયણીમાંથી મૂઠ માંડી હોય, જોકે આમ તો ઓયણી દાતા હોય ને મંડાય, દાતા હોય ને ત્યાં ઓયણી મંડાય. દંતાળ ના હોય ને દાતા કહેવાય, આ વાપરે એને દાતા કહેવાય. દાતા હોય ને ઓયણી મંડાય, પછી એમાં વાવેતર કરાય, પછી એમાંથી ઉપજ આવે. બાકી દાઢામાં તો રાપું સડે, બીજાને ઉઠલાવવો હોય ને જડામૂળ કાઢવો હોય ને દાઢે વાવેતર થોડા હોય. હા, દાતા એ જ વાવેતર હોય. હા, નહીં ઓયણી માથે મૂઠ માંડે ને તમે જોઈ તો બધાય એ વાવણી કરે, એ બધા ખેતરમાં વાવણી કરી હોય, એમાં મુઠ્ઠીમાંથી છટકીને કોક કોક દાણો ક્યાંક ક્યાંક પાટલામાં પડી ગયો હોય. 15 દિવસ પછી આંટો મારવા જાય ને બધા દાણા ઉગી ગયા હોય, પણ ચાહમાં ઉગી ગયા હોય ને એને એમ કે હાયરું પૂરી ગયા છે, અને પાટલામાં ઉગી ગયા હોય ને એને એમ કે અરોડા થયા છે. હાથીને મૂલીને કે કાઢી નાખજો, એ અરોડા છે. મારો કહેવાનો અર્થ છે, કુટુંબની હારે ભાઈઓની હારે રહ્યો ત્યાં સુધી માણસની હારે રહ્યો ત્યાં સુધી માણસ અને માણસની હારીમાં છટકશો ને તેથી અરોડા થઈ જાય, હું દુનિયા કાઢી નાખશે. સમયે સમય ટાણે ટાણે બધાએ ભેરું રહેવું જોઈએ. હા, તો એ દુઓ મારો આખી જિંદગી યાદ રાખજો. જીવનના ટર્નિંગ પોઈન્ટ ઉપર અમારા બે શબ્દો તમને યાદ આવી જાય અને તમારા જીવનની માલિકો ટર્નિંગ પોઈન્ટ આવી જાય, તેથી તમારું જીવન સુધરી જાય ને અમારું મોત સુધરી જાય. હા, એટલા માટે આ સંસ્કૃતિની વાતો બધું લઈ નીકળી છે બાપુ. હા, ને અટાણ મારું સ્ટેજ છે ને બહુ હેઠું ઉતરતું જાય, બહુ હેઠું ઉતરતું જાય. અમને કોઈ ફોન કરે ને, મને જ વિધિમાં ફોન કર્યો, તમે કે કોણ કલાકારોમાં છે ભજનમાં, તો કોઈ શૈલેષ મહારાજ આવે છે. પછી એમ કહી કે ભાઈ માઇકવાળા અમે ગોઠવી, તમે ગોઠવી દો. એ કે ના, માઇકવાળા અહીંયા ગોઠવી દે. પછી એમ કે વગાડવાળા અમે લઈ આવી, તો ના ના શૈલેષ બાપુ લઈ આવે છે. અટાણે સ્ટેજે જે ઉપાડા લીધા, ઉપાડા જ ને ભાઈ રૂંબાડા કહેવાય, આવા નવા હરખા 5 વર્ષ રૂંબાડા આવેલા ને તો અમારે પૂછવું જોઈએ કે સમજવા વાળા અમે તમે લઈ આવી તમે ગોઠવી દો.
હશે તમારા ગામમાં 5-25 જણા સમજે એવા? તો જ્યાં મોજ આવે ને વરસજો, કારણ કે ખરતતા ખૂટી જશે એ તો મૂર્ખ મનનો વેમ. મૂર્ખો બેઠો બેઠો વિચાર કરે કે હાઈ ખર્ચે તો ખૂટી જાહે, હાઈ આપે તો ખૂટી જાહે, હાઈ વાપરે તો ખૂટી જાહે, ખર્ચતા ખૂટી જશે એ તો મૂર્ખ મનનો વેમ. બાકી દાતા કે મારે દેવું ઘટે, આ બધું કાલ હશે કે કેમ? આ જ છે. હા, બુધાત્મા આ જ છે. આપણે ઘણી વખત એમ કહેતા ને ભાઈ, તો કે બધાને ઓળખું, પદ્ધર ઘણી વખત જઈ આવ્યો, સુખપુર ઘણી વખત જઈ આવ્યો, નાના માતિયાળ ઘણી વખત જઈ આવ્યો, મધેઠી જઈ આવ્યો, માણિકવાડા જઈ આવ્યો. હા, આ બધા તમારા જે ગામ, એમાં કોઈ હજી ભૂલાતા છે એક બે ગામ તો ને ઘણા બધાને પાછા આમ બધાને ઓળખું છું. જે મને આમ યાદ આવી જાય કોઈ નામ લો, બાકી મને ચોખ્ખું કીધું બહુ નામ ન લેવું એટલે કોઈને ઓલું ન લાગે, પણ છતાં મામા લેવાઈ જાય બોલતા હોય ને. પ્રશસ્તિને ખાતર નહીં, વખાણ કરવાને ખાતર નહીં, પણ વાતનો દોર બાંધવા નામ લેવાઈ જાય. તો ઘણી વખત આપણે એમ કહેતા હતા ને, પહેલાં બહુ વાતો કરતા, હાથી એટલું સાથે ભાઈ વાપરી લેજો, માયા પડી રહે આપણે વ્યાજા હું, માયા પડી રહે આપણે વ્યાજા હું. અને નરેન્દ્ર મોદી એવી થપાટ મારી હતી ને કે આપણે પીડા રહ્યા ને માયા વહી ગઈ હતી. હા, આ બાઈ બિસાડી કોઈ ઓશિકાન કવરમાં હતાડ્યા હતા, કોઈ સોખાન ડબલામાં હતાડ્યા હતા, ઝેર ખાવા નથી એમ કહેતી હતી ને પછા પછા હજાર કાઢ્યા હતા. આ તો કાળ કઈ ફરે કાંઈ નક્કી નથી ભાઈ, ટાણું મળે એટલે વાપરી લેજો. હા, એક ભાઈ પાસે કરોડો રૂપિયા થઈ ગયા હતા ને ભાઈ બંને કીધું કરોડો રૂપિયા થઈ ગયા શું કરવું? કે સોનું બનાવી લે, લાખે પૂગ્યું. એ તમામ પૈસાની લગડિયું કરી જમીનમાં દાટી, માથે છીપેટ ઢાંકી, ગામ હુઈ જાય, પોતે ઉઠે, છીપેટ ઉચકાવે, લગડી ગણે, ઢાંકીને હુઈ જાય. એમાં એક દી લગડી ગણવા ગયો, નદીનો કાંકરો હાથમાં આવ્યો, પાછો હાથ નાખ્યો, નદીનો કાંકરો લગડી કોક લઈ ગયું, નીકળ્યા નદીને કાંકરા ભરી દીધા હતા. રાડી ફાટી ગઈ, હાલ લૂંટાઈ ગયો, હાલ લૂંટાઈ ગયો, હાલ લૂંટાઈ ગયો. નોકર દોડીને આવ્યો, શેઠ શું બન્યું? કે આમાંથી લગડી કોક લઈ ગયો, નીકળ્યા નદીના કાંકરા ભરી દીધા. નોકર કે તાર તો ગણવાથી જ કામ હતું ને, જેને વાપરવો એને ફેર પડે, તને શું ફેર પડે? તું કાંકરા ગણીને હું કે લગડી ગણી હું, તને શું ફેર પડે? જેને વાપરવા એને ફેર પડે. હા, અને અમથા નથી વપરાતા ભાઈ. અહીંથી અમે વાત કરીને કોઈ આમ લોભીઓ બેઠો હોય, અમુક અમુક તો કે લોભની હૈદ હોય, લોભની હૈદ હોય. અમુકના ફળિયામાં ચોખાના દાણા પડ્યા હોય તો ચકલા નેવે બેઠા બેઠા વાતું કરતા મરી ગયા, પકડવા હાટ થઈને નહીં નાખ્યા હોય, સૈકલા હેઠા ન ઉતરે, એને વિશ્વાસ નો ગાના ફળિયામાં ચોખા હોય.
હદ થતી છે ને લોકો. હા, ગામડા ગામે એક આદમી ગુજરી ગયો તો ભાઈ હું ખરખરે ગીત્યું કુટી કુટી કુટી, એ તો આપણે એ રિવાજ આપણા, કુટી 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 ધરાણીઓ. પછી એક બાઈએ કીધું આપણે બદલાવ કયું છે, એ ગરધણિયાણી એકની એક, કોકેને સાની રાખો, કોકેને સાની રાખો. એટલે હાટલાના છેડા ઉસકાવીને ઘરમાં ગયું તો ગરધણિયાની બેઠી બેઠી બદર દેતી હતી. એટલે બાયું કે મેં કૂટી કૂટીને મરી ગયું ને તારો ધણી દેવો ધણી વ્યો ગયો ને બેઠી બેઠી બદર દે, તો રોણું નથી આવતું? કે રોવું તો મારે હૈયા ફાટમાં મરી ગયા ને હું નામ લઈને રોઉં, કંઈ કરીને ગયો હોય તો રોઉં ને. ખરખરે આવ્યો તેમાં એક બાઈએ કીધું ગમે કરી બેન પણ રોણું લે, અમે રોવા આવ્યું. અને પછી હવે સાંભળજો. અને પછી એને રોણું લીધું કે દીઠો નહોતો દાયરો, નહોતી કવિએ કીધી જાણ, તો જમપુરીમાં જાણી. પછી કિન્યે કીધી કંથડા તે દીઠો નહોતો દાયરો, નહોતી જમડે કીધી હે ધણી તારું ફળિયું કોઈ જોયું નહીં, તું દાયરામાં કોઈ દી ગયો નહીં, તું કુટુંબમાં કોઈ દી બેઠો નહીં, તારે આંગણે કોઈ દી કોઈ મહેમાન આવ્યું નહીં, તારું ફળિયું કૂતરાએ જોયું નહીં, તો જમને કેમ ખબર પડી તું અહીં રે? એટલે ખરખરે આવ્યું હતું ને એમાંથી ભાઈ જવાબ દીધો કે હુયાણીએ સંભળાવ્યું આ તો જમપુરીમાં જઈ કે પલિત એક પોઢાળીયો અહીં આવ્યો છે કે નહીં. હુયાણીએ સરનામું દીધું તઈ જમ લઈ ગયા, નકર આનું ઘર જમે નહોતું. એના નામ નો રહ્યો, એના નામ નો રહ્યો. કઠણ ભોજન, કેટલું કઠણ ભાવનગર રાત કવિ.